મોરબી જિલ્લામાં વરસાદ ટંકારામાં જામ્યો છે વરસાદી માહોલ ટંકારા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ટંકારાના રસ્તા અને હાઈવે પર પણ પાણી ભરાઈ ગયા છે મોરબીમાં આજે ભારે વરસાદની શક્યતા જે રીતે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે હવામાન વિભાગ તરફથી તે રીતે સારો વરસાદ પણ જોવા મળી શકે છે પરંતુ તેજ પવન સાથે ભારે વરસાદ હોઈ શકે છે અને મોરબીમાં અલગ અલગ વિસ્તારોમાં તે પ્રમાણેની પરિસ્થિતિ પણ નિર્માણ પામતી હાલમાં નજરે પડી રહી છે ટંકારા બાદ વાત કરીએ મોરબીના હળવદ વિસ્તારની હળવદમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે ઈસનપુર ગામમાં મકાન પર વીજળી પડી હોવાની પણ જાણકારી છે વીજળી પડતા વીજ ઉપકરણો બળીને ખાક થઈ ગયા છે સદનસીબે જાનહાની ટળી છે પરંતુ વીજ ઉપકરણોને મોટું નુકસાન થયું છે અનેક વિસ્તારોમાં વીજળી પડવાની ઘટનાઓ બનતી રહે છે ત્યારે આ જાણકારી જે મળી રહી છે તે પ્રમાણે ગામમાં વીજળી પડી હતી કોઈનો જીવ નથી ગયો હળવદની અંદર પાણી પણ ભરાયેલા કેટલાક વિસ્તારમાં જોવા મળી રહ્યા છે કાળા દિબાંગ વાદળો આવી ગયા હતા મેઘરાજા એન્ટ્રી મારતા વાતાવરણમાં ઠંડક પહોંચી ગઈ છે વરસાદ વરસતા જનજીવન વ્યસ્ત થઈ ગયું છે અનેક જગ્યાએ જ્યાં આગળ વિચાર્યું પણ ન હતું ભરૂચમાં કે વરસાદ થશે તેવા વિસ્તારોમાં પણ વરસાદ શરૂ થઈ ગયો છે ભરૂચમાં બપોર બાદ મેઘરાજાની જોઈ રહ્યા છોદાતા ભાવિન પાસેથી મેળવશું ભાવિન શું પરિસ્થિતિ છે સમગ્ર ભરૂચની હાલમાં જી સિદ્ધાર્થ સવારના છ વાગ્યા સાત વાગ્યા વાદળછાયા વાતાવરણ ભરૂચમાં રહ્યો હતો બપોરના ઉકળાટ અને ગરમીથી લોકો હતા બપોર પછી અચાનક જ વરસાદની શરૂઆત થઈ હતી પહેલા અંકલેશ્વર હસોટના પટ્ટે ઘણો વરસાદ પડ્યો હતો ત્યાંથી ધીમે ધીમે અહીં ભરૂચમાં બી બિપરાટ થયો હતો તો ત્રણ વાગ્યા પછી અહીં ભરૂચમાં પણ વરસાદ ખૂબ વરસવા પામ્યો હતો આજુબાજુની જે પરિસ્થિતિ હતી અને ઘણી જગ્યાએ પાણી પણ પણ હતા થોડા સમય પછી વરસાદ ઓછો થવા પામ્યો હતો અને આ વરસાદથી ખેડૂતોને ખૂબ ફાયદો થાય એવું ગણી શકાય જી આભાર સમગ્ર માહિતી બદલ ભાવિન તો અનેક વિસ્તારોમાં સારો એવો વરસાદ જે રીતે ભાવિને જણાવ્યું તે પ્રમાણેની પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે આ તરફ નવસારીથી સમાચાર નવસારીમાં સવારથી ત્રણ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નવસારી જલાલપોર ખેરગામમાં મહેર જોવા મળી રહી છે પ્રથમ વખત જિલ્લામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે વહેલી સવારના વાદળછાયા વાતાવરણ બાદ શહેરમાં શરૂ થયો છે વરસાદ લુનસીકુઈ ઇટાળવા તિધરા રોડ કબીલપુર જમાલપોર વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અસહ્ય ગરમીથી લોકોને આંશિક રાહત પણ મળી ગઈ છે

વાગ્યા સુધી જે સૌથી વધુ જે વરસાદ છે ગણદેવી તાલુકામાં નોંધાયો છે બે ઇંચ જેટલો ખેરગામ તાલુકામાં પણ બે ઇંચ જેટલો વરસાદ નવસારી જલાલપુર ગણદેવી અને ચીખલી તાલુકામાં એક ઇંચ થી વધુ વરસાદ ખાબક્યો છે નવસારી તાલુકાની જો સિદ્ધાર્થ વાત કરવામાં આવે તો દોઢ ઇંચ જેટલો વરસાદ છે જલાલપુરમાં એક ઇંચ છે ગણદેવી તાલુકામાં પણ દોઢ ઇંચ થી વધુ વરસાદ છે ચિખલીમાં પણ દોઢ ઇંચ થી વધુ વરસાદ છે વાંસદા તાલુકામાં બે એમ વરસાદ છે એટલે કે વાંસદા તાલુકામાં નહિવત જેવો વરસાદ છે પરંતુ ખેરગામમાં પણ દોઢ ઇંચ થી વધુ વરસાદ છે સાથે જો નવસારી જિલ્લાની જે ત્રણ મહત્વની નદીઓ છે પૂર્ણા જે નદી છે દસ ફૂટ જે હાલ સપાટી પર જઈ રહી છે એની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે અંબિકા નદી ની ભયજનક અઠાવીસ ફૂટ છે અને હાલ દસ ફૂટે વહી રહી છે જ્યારે કાવેરી ઓગણીસ ફૂટ છે ભયજનક સપાટી અને હાલ આઠ ફૂટે વહી રહી છે સાથે જ જિલ્લાના બે મહત્વના સિદ્ધાર્થ ડેમો જે છે જૂજ અને કેલિયા ડેમ તો જુજ ડેમની વાત કરવામાં આવે તો એની જે ભયજનક ઓવરફ્લો થવાની જે સપાટી છે એકસો સડસઠ પોઈન્ટ પચાસ મીટર છે અને હાલ એકસો એકાવન પોઈન્ટ પંચાવન મીટરે જૂથ ડેમ છે અને કેલિયા ડેમ ની સિદ્ધાર્થ વાત કરવામાં આવે તો એકસો તેર પોઈન્ટ

બારડોલીના મુદિત પેલેસ સહિતના વિસ્તારમાં વરસાદ ધોધમાર વરસાદને કારણે રોડ પર જળ જમાવની પણ પરિસ્થિતિ થઈ ગઈ છે પરંતુ સુરતમાં પણ જાણે ચોમાસું સાથે જ આગળ વધતું હોય તેવું જોવા મળી રહ્યું છે સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે બારડોલીમાં અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે આશાપુરી માતાના મંદિર નજીક ભરાયા છે પાણી જળ જમાવની પરિસ્થિતિ અહીંયા પણ જોવા મળી રહી છે રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી મુદિત પેલેસ સહિતના વિસ્તારમાં પાણી ભરાયા ધોધમાર વરસાદ આ તરફ તાપીના વ્યારા વાલોડ બાજીપુરા સહિતના વિસ્તારોમાં વરસાદ ભારે ગરમી ઉકળાટ બાદ વરસાદ શરૂ થતા ઠંડક પ્રસરી ગઈ છે વરસાદને કારણે ધરતીપુત્રોમાં ખુશીની લહેર પણ છવાઈ ગઈ છે

ગાર ધુમ્મસ છવાતા આહલાદક માહોલ સર્જાયો હતો તો આજે પર્વતો પરથી ઝરણા વહેતા એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે જી આભાર સમગ્ર માહિતી બદલ તો અનેક એવા વિસ્તારો છે કે જ્યાં આગળ દ્રશ્યો ખૂબ જ રમણીય થઈ ગયા હોય તેવું પણ નજારો જોવા મળી રહ્યો છે જે રીતે નિશાંતે પણ જણાવ્યું અનેક એવા વિસ્તારો કે જ્યાં આગળ ઝરણા પણ વહેતા થઈ ગયા છે ખેડાથી સમાચાર ખેડા જિલ્લામાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે ખેડામાં આ તરફ અમદાવાદ શહેરની વાત કરીએ અમદાવાદ શહેરના ઘણા ભાગોમાં હળવો વરસાદ થયો બપોર બાદ શહેરના કેટલાક ભાગોમાં વરસાદ પિરાણામાં બપોર બાદ હળવા વરસાદી છાંટા જોવા મળ્યા તો કેટલાક વિસ્તારોમાં સતત વરસાદ વરસતો રહ્યો પરંતુ ધીમી વરસાદ હોવાની પણ જાણકારી છે અમદાવાદ શહેરની જયારે વાત કરી રહ્યા છે તો સાથે જ સાણંદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે મટોડા સરી લોદરિયાળ મોડાસર સહિતના ગામોમાં પણ વરસાદ વરસી રહ્યો છે સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદ વઢવાણ બંધકમાં વરસાદ ટીમ્બા વાઘેલા કારિયાણામાં પણ વરસાદ વરસાદથી કપાસ મગફળીના પાકને ફાયદો થઈ રહ્યો છે આ તરફ બનાસકાંઠા ઉપરવાસમાં સારા વરસાદના પગલે ખેડૂતો પણ ખુશખુશાલ થઈ ગયા છે રાજસ્થાનથી ગુજરાતના આવલ ગામની સીમ સુધી પાણીના વહેણ જોવા મળી રહ્યા છે વાવણી વરસાદની રાહ જોઈ રહ્યા છે હાલમાં ખેડૂતો પરંતુ બનાસ નદી જીવંત થતી ધીમે ધીમે નજરે પડી રહી છે